હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે બેંક ઓફ બરોડામાં ઓનલાઈન ખાતું કેવી રીતે ખોલાવવું અને કયા ડોક્યુમેન્ટ તમારે જોડે રાખવાના છે. તો પહેલાં વાત કરી લઈએ કે બેંક ઓફ બરોડામાં જ્યારે તમે ઓનલાઈન તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા ખાતું ખોલાવો છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટ, કયા પ્રૂફ તમારી જોડે રાખવાના છે. તો બેંક ઓફ બરોડામાં ઓનલાઈન ખાતું ખોલાવવા જરૂરી ડોક્યુમેન્ટ, તો પહેલું છે આધાર કાર્ડ. તો જ્યારે પણ તમે બેંક ઓફ બરોડામાં ઓનલાઈન એકાઉન્ટ ખોલાવો છો ત્યારે તમારી જોડે આધાર કાર્ડ હોવું જરૂરી છે અને આધાર કાર્ડ જોડે તમારે મોબાઈલ નંબર લિંક થયેલો હોવો જરૂરી છે. જો તમારો આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક હશે તો તમે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવી શકશો. ત્યારબાદ છે પાન કાર્ડ. તો તમારે પાન કાર્ડની પણ જરૂરિયાત રહેશે. અત્યારે મોસ્ટ ઓફ બેંક છે એમાં એકાઉન્ટ જ્યારે પણ તમે ખોલાવો છો ત્યારે પાન કાર્ડની જરૂરિયાત રહે છે. જો પાન કાર્ડ ન કઢાવ્યું હોય તો જરૂરથી કઢાવી લેવું જોઈએ. પાન કાર્ડ કેવી રીતે કઢાવવું, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ત્યારબાદ છે વેલિડ મોબાઈલ નંબર. તો તમારે એક વેલિડ મોબાઈલ નંબરની જરૂર પડશે, એટલે કે ઉપર વાત કરી એમ આધાર કાર્ડ સાથે લિંક થયેલો મોબાઈલ નંબર જે છે, સિમ કાર્ડ છે, એ તમારી જોડે જ હોવું જોઈએ, કારણ કે તેમાં એક OTP આવશે, ત્યાંથી તમે વેરિફિકેશન થઈ જશે. ત્યારબાદ છે વેલિડ ઈમેલ આઈડી. તો તમારી જોડે એક ચાલુ ઈમેલ આઈડી પણ હોવું જોઈએ. ત્યારબાદ છે સિગ્નેચર ફોટો અને ફોટોગ્રાફ્સ. તો જે તમે સાઇન કરો છો એના ફોટોની જરૂર પડશે અને જે તમારો ક્લોઝઅપ ફોટો છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો, એની જરૂર પડશે. આ બંને છે એ તમારે સ્કેન કરીને રાખવા જરૂરી છે. હવે જો એ બેંક ઓફ બરોડામાં ઓનલાઈન ખાતું ખોલાવતી વખતે કઈ પ્રોસેસ તમારે કરવાની છે, તો જ્યારે પણ તમે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવવા માંગો છો ત્યારે એની એક ઓથેન્ટિક વેબસાઇટ છે જે અહીં આપેલી છે, એની ઉપર ક્લિક કરીને વેબસાઇટ ઉપર પહોંચી શકો છો, અથવા તો તમારે ક્રોમમાં સર્ચ કરવાનો રહેશે બેંક ઓફ બરોડા ઓનલાઈન એકાઉન્ટ. તો જે પહેલી વેબસાઇટ આવશે એ વેબસાઇટ બેંક ઓફ બરોડાની ઓથેન્ટિક વેબસાઇટ છે, તેની ઉપર તમે એકાઉન્ટ ખોલાવી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી વેબસાઇટ પર પહોંચી શકો છો. એ વેબસાઇટ પર આવી જશો એટલે તમને જોવા મળશે ડિજિટલ સેવિંગ એકાઉન્ટ અથવા તો ઓપન એકાઉન્ટ ઓનલાઈન. આ બે વિકલ્પમાંથી કોઈ પણ એક વિકલ્પ જોવા મળશે, એ તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ એપ્લાય નાવ લખેલો હશે, ત્યાં તમારે ક્લિક કરવાનો રહેશે અને પછી જે પણ એક ફોર્મ ખુલશે એ વ્યવસ્થિત તમારે ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મમાં કેવી વિગતો હશે, જેમ કે ફૂલ નેમ છે તમારું, જે પૂરેપૂરું ફૂલ નેમ છે, પાન કાર્ડમાં જેવી રીતે તમારું નામ છે એવી જ રીતે વ્યવસ્થિત નામ લખવાનું રહેશે, મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે, ઈમેલ આઈડી લખવાનું રહેશે, આધાર કાર્ડના જે નંબર છે, આધાર કાર્ડ નંબર એ તમારે એન્ટર કરવાનો રહેશે, પાન કાર્ડ નંબર છે એ તમારે એન્ટર કરવાનો રહેશે. જે પણ ડેટા બધો આપેલો છે એ તમારે વ્યવસ્થિત સાચો ડેટા તમારે ત્યાં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ OTP verification. ત્યારબાદની પ્રોસેસ છે, તમારે જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક થયેલો છે એની ઉપર એક OTP જશે, એ OTP તમારે જરૂર પડશે, એ OTP તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ છે eKYC પ્રક્રિયા. UIDAI પરથી આપમેળે તમારું એડ્રેસ અને ફોટો લેવાશે. એટલે આ એક પ્રોસેસ તમે કરી લેશો એટલે UIDAI પરથી તમારું એડ્રેસ અને ફોટો છે તમારો એ ઓટોમેટિક એ લઈ લેશે. ત્યારબાદ છે વિડીયો KYC, જો જરૂર પડે તો જ. અમુક એકાઉન્ટ તમે ખોલાવો છો, બેંક ઓફ બરોડામાં અલગ અલગ એકાઉન્ટના પ્રકાર છે, એમાં અમુક એકાઉન્ટ ખોલાવો છો ત્યારે તમારે વિડીયો KYCની પણ જરૂરિયાત રહેશે. તો જરૂર પડે તો તમારે વિડીયો KYC કરવું પણ જરૂરી છે. જેની માટે તમારા મોબાઈલ ફોનમાં જે કેમેરો છે વ્યવસ્થિત ચાલવો જોઈએ, નેટ વ્યવસ્થિત આવવું જોઈએ, આ થોડી ઘણી કન્ડિશન છે, એ આધારે તમે વીડિયો KYC કરી શકો છો. ત્યારબાદ તમારે એકાઉન્ટ ટાઈપ પસંદ કરવાનું રહેશે કે કયા ટાઈપનું તમારે એકાઉન્ટ ખોલાવવું છે. સેવિંગ એકાઉન્ટ છે, ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે વગેરે એકાઉન્ટના જે ઓપ્શન હશે એમાંથી તમારે કોઈ પણ એક પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ છે નોમિની, તો તમારે વારસદાર ઉમેરવાનું રહેશે. જે વારસદાર તમે રાખવા માંગતા હોય એ તમારે વ્યવસ્થિત એને ડેટા ભરવાનો રહેશે. ત્યારબાદ જરૂરી ડિક્લેરેશન આપીને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો જરૂરી ડિક્લેરેશન ચેકમાર્ક હશે એની ઉપર ટીક આપીને તમારે સબમિટ કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરી દેશો એટલે તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે. એકાઉન્ટ ખોલી દેશો એટલે તમને કઈ કઈ વસ્તુ મળી જશે. જે તમે આ પ્રોસેસ પૂરી કરી દેશો, એક તો તમને પહેલાં મળશે એકાઉન્ટ નંબર, જે પણ તમારો બેંકનો એકાઉન્ટ નંબર હોય છે એવી જ રીતે તમને એકાઉન્ટ નંબર મળી જશે. જે તમે ઇન્ટરનેટ બેન્કિંગ જ્યારે પણ સુવિધાનો ઉપયોગ કરો છો ત્યારે તમારે કસ્ટમર આઈડીની જરૂર પડે છે, તો તમને કસ્ટમર આઈડી પણ ત્યાં આપી દેવામાં આવશે. ત્યારબાદ વર્ચ્યુઅલ ડેબિટ કાર્ડ, તો તમને ફોટા સ્વરૂપે એક ડેબિટ કાર્ડ આપી દેવામાં આવશે, જે તાત્કાલિક ઉપયોગ માટે જો તમારે કંઈક ઉપયોગ કરવો હોય, જેમ કે તમે યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન કરવા માંગતા હોય ત્યારે જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે તમારે ડેબિટ કાર્ડની જરૂર પડે છે, તો તમે ત્યાં એ ડેબિટ કાર્ડનો ઉપયોગ કરી શકો છો. જે પણ ડેબિટ કાર્ડ હશે એ ફિઝિકલ ડેબિટ કાર્ડ નહીં હોય, એ ફોટા સ્વરૂપે વર્ચ્યુઅલ ડેબિટ કાર્ડ હશે, એની ઉપર જે ડેટા લખેલો છે એ માહિતીના આધારે તમે એનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ છે નેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ એક્સેસ મળી જશે, તો તમે પછી નેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગનું પણ એક્સેસ મળી જશે, એટલે કે તમે એનો ઉપયોગ કરી શકશો. હવે જોઈએ કે મોબાઈલ એપથી ખાતું ખોલવું, બરોડા કનેક્ટ પ્લસ અને BOB world પરથી પણ ખાતું ખોલી શકો છો. તો આ બેંક ઓફ બરોડાની એપ્લિકેશન છે, ત્યાંથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. ત્યારબાદ ખાસ નોંધ છે, જો તમારો આધાર નંબર મોબાઈલ સાથે લિંક નથી તો વીડિયો KYC શક્ય બને છે. કોઈક સંજોગોમાં જો તમારો આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક ન હોય તો તમારે વીડિયો KYC કરવું જરૂરી છે. કેટલી બેંકો બ્રાન્ચ વિઝિટ માટે પણ કહે છે જ્યારે મોટી રકમ હોય ત્યારે. જ્યારે પણ તમારે કંઈક મોટું એકાઉન્ટ તમે ખોલાવતો હોય, મોટું ટ્રાન્ઝેક્શન કે એવું કરવાનું હોય, મોટા ટ્રાન્ઝેક્શન કરવાના એવા એકાઉન્ટ હોય તો તમારે બ્રાન્ચ વિઝિટ એટલે તમારે રૂબરૂ બ્રાન્ચે જવું જરૂરી છે. તો આવી રીતે તમે બેંક ઓફ બરોડામાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તો આરામથી તમે એકાઉન્ટ ખોલાવી શકશો, અથવા તો વધારે પ્રોસેસ તમારે કરવી પડશે. તો આટલા તમારે ડોક્યુમેન્ટની જરૂરિયાત છે અને આ પ્રોસેસથી તમે બેંક ઓફ બરોડામાં ઓનલાઈન એકાઉન્ટ ખોલાવી શકો છો. બેંક ઓફ બરોડાની તમારે બ્રાન્ચ પર જવાની કોઈ જરૂર નથી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.